અ, rajkot શહેર પોલીસના મહેરબાન પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સાહેબ દ્વારા કમ્યુનિટી પોલીસિંગને પ્રાયોરિટી આપવામાં આવે છે, જે અનુસંધાને અ, rajkot તાલુકા પોલીસ સ્ટેશન અને rajkot શહેર પોલીસ દ્વારા દ્વારકા ફાગણી પૂનમ અનુસંધાને પગપાળા ચાલીને જતા દર્શનાર્થી યાત્રીઓ અને શ્રદ્ધાળુઓ માટે અહીંયા સેવા કેમ્પનું આયોજન આ વર્ષે કરવામાં આવેલ છે. અને આ આયોજન છેલ્લા પાંચ છ વર્ષથી rajkot તાલુકા પોલીસ સ્ટેશનના સ્ટાફ અને rajkot શહેરના પોલીસ rajkot શહેર પોલીસના સ્ટાફ દ્વારા આયોજન સંયુક્ત આયોજન કરવામાં આવે છે. અને આ આયોજનમાં, આ સેવા કેમ્પમાં દર વર્ષે અહીંયા આગળ જે કોઈ પણ શ્રદ્ધાળુઓ, યાત્રિકો અહીંથી નીકળે છે, એ યાત્રિકોને ઠંડા પીણા, પાણી, ફ્રૂટ્સ વગેરેની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. તે ઉપરાંત અહીંયા કોઈને આરામ કરવો હોય તો એના માટે ગાડલા, પંખા, તમામ પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવે છે. ખુરશીઓની પણ વ્યવસ્થા રાખવામાં આવેલ છે. અને વિશેષ પગપાળા જે યાત્રીઓ લાંબા દૂરના અંતરથી ચાલીને આવતા હોય તો એવા યાત્રિકોને કોઈ પગમાં તકલીફ થતી હોય, કોઈ અન્ય દુખાવા કે આ તે કોઈ પ્રશ્ન હોય તો અહીંયા આગળ આપણે ડૉક્ટરની ટીમ પણ ઉપલબ્ધ કરાવીએ છીએ દિવસ દરમિયાન. અને એ ટીમ દ્વારા આવા યાત્રિકો હોય તો એમને ચેકઅપ કરવામાં આવે છે અને બીપીને આ તે નોર્મલ છે કે કેમ એ પણ ચેકઅપ અને પ્રાથમિક જે કંઈ પણ મેડિસિન્સ હોય છે એ બધી આપણે અહીંયા ઉપલબ્ધ કરાવીએ છીએ. એ ઉપરાંત કોઈ યાત્રિકોને પગમાં દુખાવો વધારે હોય તો એના માટે થોડા મસાજના ઇલેક્ટ્રિક મશીન જે આવે છે, ઇલેક્ટ્રોનિક, એ મશીન પણ આપણે અહીંયા રાખેલ છે કે જેથી કરીને એમની મસાજ થઈ શકે અને એમનો જે લાંબો રન કાપવાનો છે સારી રીતે શાંતિપૂર્ણ રીતે એમની યાત્રા પાર પાડી શકે. આ ઉપરાંત કોઈ પણ યાત્રિકો અહીંથી નીકળે છે બપોરના ટાઈમે અને સાંજના ટાઈમે, તો એના માટે આપણે ભોજનની વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરાવીએ છીએ. અને રાત્રિ દરમિયાન કોઈ યાત્રિકોને, શ્રદ્ધાળુઓને આરામ કરવો હોય તો એના માટેની પણ આપણે અહીંયા વ્યવસ્થા ઉપલબ્ધ કરાવીએ છીએ.
કેટલા વર્ષથી સાહેબ આની સેવા ચાલુ?
આ છેલ્લા પાંચ છ વર્ષથી આ સેવા કેમ્પની શરૂઆત rajkot તાલુકા પોલીસના પોલીસ સ્ટેશનના સ્ટાફ અને rajkot શહેરના પોલીસ દ્વારા સંયુક્તપણે કરવામાં આવે છે. અને આ કાર્ય જે એમણે ભગીરથ કાર્ય જે પાંચ છ વર્ષ પહેલા જે કોઈ સ્ટાફ હતા અને એમણે શરૂ કરેલું હતું એ કાર્ય આજે પણ અમે શરૂ રાખીએ છીએ. અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબની વિશેષ સૂચના એવી હતી કે આ યાત્રિકો જે ચાલીને જાય છે એ યાત્રિકો માર્ગ અકસ્માતનો ભોગ ન બને, વાહન અકસ્માતનો, એ માટે થઈને કંઈક વિશેષ વિચાર કરવો, તો એ માટે થઈને અમારા દ્વારા રિફ્લેક્ટિવ જેકેટ જે યાત્રિકો જાય છે એમને વિતરિત કરવામાં આવે છે અને એમના જે સામાન હોય એના ઉપર રેડિયમના સ્ટીકર પણ ચોંટાડવામાં આવે છે, જેથી કરીને રાત્રિ દરમિયાન, કેમ કે મોટાભાગના યાત્રિકો આ ઉનાળાનો સમય હોય જેથી રાત્રિ દરમિયાન વધુ ચાલવાનું પસંદ કરતા હોય, તો એ દરમિયાન કોઈ વાહન અકસ્માતનો ભોગ ન બને અને એમની યાત્રામાં કોઈ અડચણ ઊભું ન થાય એ માટે થઈને વિશેષ આ પ્રકારનું પણ આ વર્ષે અમે લોકોએ એક આયોજન કરેલ છે, જેમાં અમે રિફ્લેક્ટિવ જેકેટ અને રેડિયમ સ્ટીકર્સ પણ તેઓને આપીએ છીએ, જેનાથી એમની યાત્રા નિર્વિઘ્ને અને શાંતિપૂર્ણ રીતે પૂરી થાય અને જે નેમ લઈને એ લોકો નીકળ્યા છે એમની નેમ પૂરી થાય અને સુખદ એમની યાત્રા પૂરી થાય અને શાંતિપૂર્ણ રીતે દર્શન જે દિવસે એમણે નિર્ધારેલ છે એ દિવસે એ લોકો દર્શન કરી શકે એ માટે થઈને આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું.